ભાવનગર જિલ્લા પંચાયતના રોડ વિભાગ દ્વારા શિવ બિલ્ડર્સ એજન્સી પર કડક પગલાં ભરવામાં આવ્યા છે. કાર્યવાહી કરવામાં આવી છે. નબળા કામ અને મોટા ભાગના કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં ન આવતા માર્ગ બનાવતી એજન્સી પર આકરા પગલાં જે છે તે ભરવામાં આવ્યા છે. આ સાથે જ 3 વર્ષ માટે જિલ્લા પંચાયતે શિવ બિલ્ડર્સ એજન્સીને બ્લેકલિસ્ટ કરી છે. વર્ષ 2022માં ત્રાપજ ગરીબપરાનો રોડ ગેરંટી પીરિયડમાં ખખડધજ થયો હતો. ગ્રામ્ય કક્ષાએ રોડના કામમાં બેફામ ભ્રષ્ટાચાર પણ આચરવામાં આવ્યો હતો. કારોબારી સમિતિએ એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની દરખાસ્ત મંજૂર કરી. નબળા કામ અને મોટા ભાગના કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં ન આવતા માર્ગ બનાવતી એજન્સી પર આકરા પગલાં જે છે તે ભરવામાં આવ્યા છે. આ સાથે જ 3 વર્ષ માટે જિલ્લા પંચાયતે શિવ બિલ્ડર્સ એજન્સીને બ્લેકલિસ્ટ કરી છે. વર્ષ 2022માં ત્રાપજ ગરીબપરાનો રોડ ગેરંટી પીરિયડમાં ખખડધજ થયો હતો. ગ્રામ્ય કક્ષાએ રોડના કામમાં બેફામ ભ્રષ્ટાચાર પણ આચરવામાં આવ્યો હતો. કારોબારી સમિતિએ એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની દરખાસ્ત મંજૂર કરી.